ચહેરાને વોટ મળે છે કે પછી કામને? આવો જાણીએ ઘાટલોડિયા વિસ્તારમાં શું છે jantanopower.
લોકો ચહેરાના જ જોવે છે, કામ તો કોઈ કરતું જ નથી. પાંચ વર્ષ પૂરા થાય અને વોટ લેવા આવે, બાકી કામ માટે તો કોઈ આગળ આવતું નથી.
આવા લોકોનો વિકાસ એ વિકાસ અમારા ઘર પાડીને વિકાસ કરશે.
તો મોંઘવારી તો એ બધાને નડતી જ હોય ને, એવું થોડું બધાને નડવાની જ છે. એ તો અત્યારે સ્વાર્થ છે ત્યાં સુધી જ તે, પછી તો તમે દેખા જાયગા, પછી પતી ગયું, ચૂંટણી પતી જાય એટલે પછી ગયું.
નમસ્કાર મિત્રો, loksabhaની ચૂંટણી ટૂંક જ સમયમાં આવી રહી છે અને તેના કારણે બુલેટિન ઇન્ડિયાએ રજૂઆત કરી છે જનતાના પાવરની. રોજબરોજ આપણે મળતા હોઈએ છીએ અને જનતા સાથે વાતો કરતા હોઈએ છીએ. જનતાના પાવરમાં આપણે જાણીએ છીએ કે લોકશાહીના આ પર્વમાં, loksabhaની આ ચૂંટણીમાં કયો પક્ષ આવશે, જનતા શું અપેક્ષા રાખે છે, જનતાની શું માંગ છે. સામાન્ય નાગરિકથી લઈને બિઝનેસમેન સુધી દરેક સાથે આપણે વાત કરીએ છીએ, જાણીએ છીએ શું છે તેમના મુદ્દા, શું છે તેમની માંગ, શું વાયદા પૂરા થાય છે કે નહીં, કે માત્ર વોટિંગ લેવા માટે જ અહીંના ઉમેદવારો આવે છે અને ત્યારબાદ પાંચ વર્ષ માટે કોઈ નથી દેખાતું. મળીએ, જાણીએ ચહેરાને વોટ મળે છે કે પછી કામને. આવો જાણીએ ઘાટલોડિયા વિસ્તારમાં શું છે jantanopower. શું નામ છે તમારું?
મારું નામ પરાગ ઠાકોર.
પરાગભાઈ, શું કામ કરો છો તમે?
હું ઓફિસમાં પ્યુન તરીકે જોબ ભજવું.
હવે ટૂંક જ સમયમાં આ ચૂંટણી આવે છે loksabhaની, શું લાગે છે કઈ પાર્ટી લોકો માટે કામ કરે છે અને તે આ વખતે ભારે પડી શકે છે?
લોકો માટે કામ કરવામાં તો હવે કયો પક્ષ કયો શું કરે એ તો ખ્યાલ નથી, પણ અત્યારે તો જોશમાં ને હોશમાં અત્યારે તો ભાજપ જ આગળ છે.
આપણે એવું ના કહી શકીએ કે કામને પણ આપણે જોવું જોઈએ, માત્ર કોઈ ચહેરાને જોઈએ છીએ આપણે.
અહીંયા તો બસ લોકો ચહેરાના જ જોવે છે, કામ તો કોઈ કરતું જ નથી. પાંચ વર્ષ પૂરા થાય અને વોટ લેવા આવે, બાકી કામ માટે તો કોઈ આગળ આવતું નથી. ભાજપ હોય કે પછી કોંગ્રેસ હોય.
વિસ્તારમાં કેવું કામ અને વિકાસ જોવા મળે છે?
વિકાસ તો ભાજપ તો વિકાસ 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 જ કરે, બીજું કંઈ કરતું નથી. પણ આજ બે મારા મંતવ્યથી તો એવું કે ભાજપ જ્યારથી છે, મારો વિરોધ ભાજપને નથી, પણ ભાજપ જ્યારથી છે ત્યારથી મોંઘવારી વધી. ગરીબ માણસ બે ટાઈમ રોટલો નહીં ખાઈ શકતા.
જોઈ શકો છો તમે કઈ રીતે લોકોને તકલીફ પડી રહી છે. મોંઘવારીનો મુદ્દો રોજબરોજ આપણે જ્યારે પણ વાત કરીએ છીએ ત્યારે મોંઘવારીનો મુદ્દો આવે જ છે, ઊભો થાય જ છે. પરંતુ અત્યારે જોઈએ તો પક્ષ એક ભાજપ તરીકે લોકો પક્ષ એટલે ભાજપ, સત્તા એટલે ભાજપ એવું જ જોઈ રહ્યા છે. બીજા લોકો છે તેમની સાથે વાત કરીએ, જાણીએ શું છે મુદ્દા, કઈ રીતનું છે.
શું નામ છે તમારું?
મને તો નામ
શું નામ છે તમારું?
મને નહીં આવડતું બોલ.
જી, તમે જોઈ શકો છો કઈ રીતે બીજા પણ લોકો છે, આપણે તેમની સાથે વાત કરીએ, જાણીએ નાગરિકો સાથે ઘાટલોડિયામાં શું છે માહોલ, શું છે, કયો પક્ષ આવી શકે છે, લોકો કઈ સરકાર ઈચ્છે છે, કેવો વિકાસ થયો છે. આવો તેમની સાથે વાત કરીએ, જાણીએ શું છે મુદ્દા અહીંના. શું નામ છે તમારું?
પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ, આપણે જોવા જઈએ તો આ સીએમનો વિસ્તાર કહેવાય, ભૂપેન્દ્ર પટેલનો, ગુજરાતના. કેવું કામ છે અહીંયા, કેવો વિકાસ છે?
કોઈ આવતું જ નહીં ને વિકાસની વાત ક્યારે? કોઈ લમણું નહીં વાળતું આ બાજુ.
ચૂંટણીના સમયે કોઈ મળવા આવે છે?
હા, એ સમય આવે.
એટલે એવું કહી શકે ચૂંટણીના સમય પછી કોઈ દેખાતું નથી?
કોઈ નહીં દેખાતું.
વિકાસ કંઈ થયો જ નથી હાલમાં?
કંઈ નહીં, જોવાના તમે તમારા સામે જ દેખાય. આ ગેટે અમે જાતે બનાવડાયો.
જે સમસ્યા છે તેની રજૂઆત ક્યાંય કરી છે તમે?
રજૂઆત કંઈ સાંભળો તો રજૂઆત કરીએ ને, કોઈ સાંભળતું જ નહીં. કહીએ એટલે કે ગાંધીનગર આવો. ઓ ગાંધીનગર આવો.
આ વખતે એવું બની શકે કોઈ બીજી સત્તામાં કોઈ બીજો બીજો પક્ષ આવી શકે કોઈ?
કોઈ શક્યતા જ નથી. ભાજપ ફોર ભાજપ.
એનું કોઈ કારણ?
બસ ભાજપનું જોર વધારે છે એટલે ભાજપ જ આવે.
તમે જોઈ શકો છો કઈ રીતે તકલીફ છે લોકોને, સમસ્યા છે. સીએમનો પોતાનો વિસ્તાર છે છતાં લોકોને અહીંયા તકલીફ પડી રહી છે. શું નામ છે તમારું?
ગુણવંતભાઈ પોપટભાઈ.
ગુણવંતભાઈ, કેવો વિકાસ છે, શું લાગે છે, કયો સત્તામાં આવશે?
નહીં સર, આ જો આ તમારા સામે નજર જોવા જોવા મળે.
એક એક જણા બોલો.
હા, આ તમારા સામે જો આ વિકાસ, આ એમનો વિકાસ ભૂપેન્દ્રભાઈનો.
શું કહેવા માંગશો કે આવી રીતની તકલીફો પડી રહી છે લોકોને, સમસ્યા છે, છતાં પણ કોઈ એક જ પક્ષ આવે છે?
અહીંથી જ્યાંથી ચૂંટાઈને ગયા ને ત્યાંથી અહીં લમણો નહીં વાર્યો, અહીં આવ્યા જ નથી. આ
તો એવું કહી શકીએ કે લોકો ચહેરાને વોટ આપે છે, કામને નથી આપતા?
ખાલી એના ખાલી માણસને જોવો છે કે માણસ ઊંચો માણસ છે એમના પહોંચ જાય છે, બાકી અહીં નહીં આવતા. હાઈ
એટલે આપણે એવું કહી શકીએ કે જે મેન નેતૃત્વ કરે છે લીડર, એને જોઈને જ વોટ મળે છે, બાકી નાના જે નીચે જે અધિકારીઓ છે એને કોઈને કામ નથી કરવું.
કોઈ કામ જ નહીં કરતા, કોઈ કામ કોઈ કામ જ નહીં કરતા. કોઈ ગરીબ ગરીબ જે હોય ને એ વ્યક્તિને તો અહીં આવવા જ નહીં, આવતા જ નથી, ફોર્મ જ નહીં જોતું કોઈ.
તો તમે તમે જોઈ શકો છો કે સીએમનો આ એરિયો છે, સીએમનો વિસ્તાર કહેવાય આ, ગુજરાતના સીએમનો, અને ત્યાં જ લોકોને એટલી તકલીફ પડી રહી છે તો ભાઈ બીજા એરિયા કે વિસ્તારની તો વાત જ ના થાય. આપણી પાસે બીજા લોકો છે, તેમની સાથે વાત કરીએ, જાણીએ શું છે મુદ્દા. શું નામ છે તમારું? શું નામ છે તમારું?
કઈ નહીં કેવું પડે, જાઓ.
આપણે loksabhaની ચૂંટણી આવે છે, કોણ જીતે છે, શું લાગે?
એમાં હું બધું પૂછવાનું હોય?
લોકો અહીંયા વાત કરે છે વિકાસ નથી થયો, તકલીફ પડી રહી છે. એ તમે જોઈ શકો છો કઈ રીતે લોકો વાત નથી કરવા માંગતા. ભાજપ છે એ વાત નક્કી છે, પક્ષ તરીકે એક જોવે છે, પરંતુ બીજા કોઈ મુદ્દા નથી ઉપાડવા માંગતા. શું નામ છે તમારું?
રણછોડભાઈ.
શું લાગે છે રણછોડભાઈ, કઈ રીતનો વિકાસ છે, શું સમસ્યા છે વિસ્તારમાં?
સારું છે.
આગળ લોકો એમ કહે છે કે કોઈ પણ જાતનો વિકાસ નથી દેખાતો,
ભાજપ છે તો અત્યારે ખુલ્લા ખુલ્લેઆમ ફરી શકીએ છીએ.
તો એવું કહેવામાં આવે કે આ કોઈક ચહેરાને જોઈને માત્ર વોટ થાય છે.
હમ સાચી વાત છે.
સીએમ ભૂપેન્દ્ર પટેલ જે છે એમનો જ આ વિસ્તાર કહેવાય છે, ધારાસભ્ય તરીકે એ છે અહીંયા. તો શું કહેશો કે કોઈ જાતનો વિકાસ નહીં જોવા મળતો તો પણ ભાજપ જ આવે છે?
હમ બરાબર છે.
જી, જે પ્રમાણે તમે જોઈ શકો છો, લોકો એમ કહે છે કે અહીંયા જોર વધારે છે એક પક્ષનું, તેના કારણે ભાજપ આવી રહ્યું છે. માત્ર વિકાસ નથી અહીંયા કોઈ પણ જાતનો દેખાતો. જનતા પ્રમાણે કહેવામાં આવે છે, જનતા એવું કહે છે કોઈ જાતનો વિકાસ નથી દેખાતો, મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે, તો પણ એક જ પક્ષ જોવા મળે છે. આવો જાણીએ બીજા નાગરિકો સાથે કે શું છે તેમના મુદ્દા, શું છે તેમની સમસ્યા. શું નામ છે કાકા?
મગનભાઈ.
કેટલા વર્ષથી રહ્યો છો આ વિસ્તારમાં?
પચાસ વર્ષથી.
પચાસ વર્ષથી રહ્યો છો. ઘણી બધી સરકાર આવતા જતા જોઈ હશે, કઈ સરકારમાં સૌથી સારું કામ જોવા મળ્યું?
મોદી સાહેબનું કામ સારું છે, બાકી આ ગરીબોને હેરાન કરે એટલી જ ખરાબી છે.
આગળ વાત કરતા જાણવા મળી છે, જનતા એમ કે છે કોઈ જાતનો વિકાસ નથી જોવા મળતો વિસ્તારમાં, શું કહેશો એના વિશે?
કયો વિકાસ? વિકાસ તો છે જ આમે, બાકી આ છે ને ગરીબ માણસે ધંધો કરવા દીધા નથી મ્યુનિસિપાલિટીવાળા.
કોઈ તકલીફ પડી રહી છે, સમસ્યા છે હાલમાં વિસ્તારમાં?
તકલીફ તો આ ખાલી વેચી અમે એ દાળ રોટલાના પૈસા કાઢીએ, અમે કે લાખ બે લાખ કમાવા નથી એના ભાઈ, તો મ્યુનિસિપાલિટી હેરાન કરે છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો પોતપોતાના દરેકના મુદ્દા છે. આપણી સાથે બીજા પણ લોકો છે, તેમની સાથે વાત કરીએ, જાણીએ. અહીંયા નાગરિકો છે, મુદ્દા. શું નામ છે તમારું?
માણેકબેન.
શું લાગે છે કયો પક્ષ જીતશે આ વખતે?
હવે મોદી જ જીતવાનો છે, બીજું કામ કરે છે એટલે એ જ જીતવાનો ને.
આગળ બધા એમ કહે છે કે અહીંયા કઈ વિકાસ નથી જોવા મળતો,
હવે બધું વિકાસ છે, બધી વાતો શાંતિ છે, કોઈ જાતની નથી.
કોઈ જાતની તકલીફ નથી. જોઈ શકો છો તમે, ઘણા નાગરિકોનું કહેવું છે વિકાસ નથી, ઘણા નાગરિકોનું એવું કહેવું છે ગરીબીના લીધે તકલીફ પડી રહી છે. શું નામ છે બા તમારું?
હીરાબેન.
શું શું કામ શું કરો છો તમે?
ઘરકામ ભાઈ, ઘરમાં.
ઘરકામ કરો છો. ગૃહિણી તરીકે સરકાર અત્યારે સાથ આપે છે, મદદ કરે છે કઈ?
સરકાર હું અમે તો રિટાયર્ડ છે ભાઈ, નોકરીમાં પેન્શન આવે એની પર થાય.
દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, તેલનો, દાળનો, ખાવાનો ભાવ વધે છે.
કેમ કરવાનું હવે અમારે આમાં મોંઘવારી આટલી બધીમાં? ડબ્બાના ભાવ તો તમે જુઓ, શાકનું નામે નહીં લેવાતું અત્યારે તો. આ થેલી લઈને ફરીએ. મન સરકાર પાસે આ સાસુ સારું કરે તો અમારા માટે સારું છે, નહીંતર તો શું કામનું ભાઈ અમારે.
સરકાર પાસે શું અપેક્ષા? કયો પક્ષ ઈચ્છો છો?
અમે તો બસ આ કમળને હો. ભાજપ.
એટલી તકલીફ પડી રહી છે તો પણ લોકો ભાજપ તરફ વળે છે, એનું કોઈ કારણ?
કારણ તો બીજું શું હવે, આપણા માટે આ સારું છે થોડું એમ, બીજું તો શું ભાઈ હવે એમાં.
આપણે એવું કહી શકીએ પહેલાંની કરતાં અત્યારની સરકાર સારી છે?
અત્યારની તો સારી જ છે હો, અત્યારે અમારા માટે સારી છે ભાઈ.
બીજા પણ લોકો છે તેમની સાથે વાત કરે. શું છે કાકા તમારું નામ?
કેટલા વર્ષથી?
તમારું નામ શું છે?
મહેન્દ્રભાઈ.
શું લાગે છે મહેન્દ્રભાઈ, આ વખતે કોણ આવશે જીતીને?
અમિતભાઈ જ આવવાના છે, બીજું કોણ આવવાનું છે? અમિતભાઈ સિવાય કોઈ આવવાનું છે? તારે
લોકો એમ કહે છે, આગળ ઘણા સાથે વાત કરી કે વિકાસ નથી જોવા મળતો વિસ્તારમાં, એનું કઈ?
વિકાસ છે જ, પૂરો વિકાસ છે.
કોઈ જાતની સમસ્યા નથી વિસ્તારમાં?
કોઈ સમસ્યા નથી.
જોઈ શકો છો તમે, કોઈ જાતની સમસ્યા નથી. લોકો માત્ર એક ભાજપને કમળને ઈચ્છે છે. બીજા લોકો છે આપણી સાથે સાથે. શું નામ છે તમારું?
ભારતીબેન.
ભારતીબેન, શું લાગે છે, હવે ચૂંટણી આવે છે ટૂંક જ સમયમાં loksabhaની, કયો પક્ષ આવે એવું લાગે છે?
ભાજપ.
ભાજપ છે, લોકો એમ કહે છે, એનું કારણ શું ભાજપનું?
મોદી સરકાર સારું કામ કરે છે એટલે.
તમારા વિસ્તારમાં કેવું કામ થયું?
અમારા સારું છે.
કોઈ જાતની સમસ્યા છે ખરી?
ના, કોઈ જ નહીં.
જોઈ શકો છો તમે, હાલમાં ગૃહિણીઓને કોઈ જાતની અત્યારે સમસ્યા દેખાઈ નથી રહી. પક્ષનો વાત કરીએ તો માત્ર ભાજપ જ દેખાય છે, ભાજપ સિવાય કોઈ નથી. કાકા, શું નામ છે તમારું?
ગૌતમ પટેલ.
શું લાગે છે ગૌતમભાઈ, ચૂંટણી આવે છે, વિસ્તારમાં કેવો માહોલ છે, કયો પક્ષ આવે છે?
ભાજપ જ આવવાનું, હિન્દુત્વ.
માત્ર કોઈ એક મુદ્દાને લઈને જ વોટ કરશો કે પછી મોંઘવારી, બેરોજગારીને પણ જોશો?
બધું જ જોઈશું. સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, આનંદ છે,
તમારા વિસ્તારમાં વિકાસ કેવો છે?
સંપૂર્ણ વિકાસ છે. જે ભૂતકાળમાં કદી જોયો નહોતો એ પ્રમાણે વિકાસ છે.
લોકો આગળ એમ વાત કરે છે કે અત્યારે મોંઘવારીથી બહુ તકલીફ પડી રહી છે, વિકાસ કંઈ છે નહીં, આ જે ગેટ છે પણ જાતે બનાવ્યો છે.
મોંઘવારી તો વર્ષોથી હતી અને ચાલ્યા કરે છે. મોંઘવારી તો મોંઘવારીનો કોઈ મુદ્દો જ નથી, મુદ્દો વિકાસનો છે,
ચારસો પ્લસની વાત ચાલે છે, આ અહંકાર કહેવાય કે આત્મવિશ્વાસ?
આત્મવિશ્વાસ છે.
જનતા માત્ર ભાજપ ઈચ્છે છે, શું કામ, શું કોઈ કારણ છે એનું?
જનતાને ખુદ જનતા પોતે જ એને સાક્ષી છે, એના વિકાસમાં સહભાગી છે, લોકોને એના ફળ મળી રહ્યા છે.
જોઈ શકો છો તમને લોકોને એક પક્ષ પર વિશ્વાસ જોવા મળે છે. ભાજપ સિવાય કોઈ વાત નથી કરતું બીજા કોઈ પક્ષની. અને આગળ આપણે મળીએ બીજા લોકો સાથે, નાગરિકો સાથે વાત કરીએ, શું બીજા પણ મુદ્દા કોઈ છે વિસ્તારમાં, આવો જાણીએ. શું નામ છે કાકા?
હેમંતભાઈ.
શું લાગે છે હેમંતભાઈ, ચૂંટણી આવે છે, કયો પક્ષ ભારે પડે છે?
એ તો ભાજપ જ આવે ને, ભાજપનો જ ગઢ છે.
ભાજપનો ગઢ કહેવાય છે, સીએમનો જ વિસ્તાર કહેવાય છે, પણ આગળ આપણે વાત કરી જનતા સાથે, એમ કહેવામાં આવે છે કોઈ જાતનો વિસ્તાર નથી જોવા, કોઈ જાતનો વિકાસ નથી જોવા મળતો વિસ્તારમાં. શું કહેશો આ વિશે?
વિકાસ તો છે ને, આ મસ્ત દરવાજો બનાવી દીધો, આ નિશાળ સુધારી દીધી, વિકાસ તો ખરો જ ને.
દરવાજાની વાત તમે હમણાં કરી, દરવાજાની વાત લોકો એમ કહે છે કે જાતે જનતાએ ઊભો કર્યો છે.
ના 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 ના, એવું છે એમ? પણ ગામનું ફંડ તો પછી સરકાર પાસે લીધું હશે ને.
એટલે હવે આપણે એમ કહી શકીએ કોઈ ચહેરાને જોઈને વોટ થાય છે ખાલી?
ના ના, એવું નથી, આ તો ભાજપનું નામથી જ વોટ મળે છે.
એટલે એમ જ ને કે ભાઈ ભાજપ કોઈ એક પક્ષને જોઈને, આપણે ઉમેદવારને નથી જોતા, ઉમેદવારના કામને નથી જોતા.
ના ના, ઉમેદવારથી કંઈ નહીં, તો પક્ષને જોઈને જ તે.
એટલે કોઈક એક ખાલી નેતૃત્વ કરતો કોઈ લીડર એક સારો છે એને જોઈને આપણે વોટ કરી જેવું કહેવાય ને.
હા હા, Sure sure.
જોઈ શકો છો તમે, માત્ર કોઈ લીડરને જોઈને અહીંયા વોટિંગ કરાય છે. બીજા પણ શું નામ છે કાકા?
જીતુભાઈ.
શું લાગે જીતુભાઈ, કઈ રીતનો માહોલ છે, કોણ કયો પક્ષ આવે છે?
ભાજપ જ આવે, ભાજપ સિવાય કોઈ આવી જ ન શકે.
ચૂંટણીમાં જાતભાતના વાયદાઓ થાય છે, વાયદાઓ પૂરા થાય છે ખરી?
હા, થાય છે હો, બધું થાય છે. શાકભાજી જ અહીંયા અમે કાયમ હું રોજ લેવા આવું છું, બહુ જ સસ્તું મળે.
છેલ્લા પાંચ વર્ષમાં તમારા વિસ્તારમાં કેવો વિકાસ?
ના, સારો છે બધી રીતે, બધી રીતે. છેક ચાણક્યપુરીથી ઓલી બાજુ છેક એસજી એસજી સુધી માનો ને બધું બહુ જ સરસ. કોઈ તકલીફ અમને પડતી જ નથી આખા ઘાટલોડિયામાં.
આપણે વિસ્તારની વાત કરીએ, સાથે સાથે દેશની પણ વાત કરીએ. દેશમાં મોંઘવારી બહુ વધે છે, બેરોજગારી બહુ વધે છે, શું કહેશો આ મુદ્દે?
ના, એ તો હવે શું છે, થોડું થોડું રહેવાનું જ હવે. એ બધું એ કંઈ બહુ સામાન્ય પ્રશ્ન કહેવાય. દરેક માણસ કમાય છે અને વાપરે છે અને રહે છે. ના, એ તકલીફ નથી કંઈ પડતી મોંઘવારીની.
હમણાં હમણાં પેટ્રોલના ભાવમાં ઘટાડો થયો છે, ગેસના ભાવમાં ઘટાડો થયો છે, તો ગેસના ભાવમાં સો રૂપિયા જ ઘટાડો થયો છે, પહોંચાઈ છે ગેસનો ભાવનો જે ભાવ છે?
હા, બરાબર છે, પોસાય એવું છે. ના, બરાબર છે.
ગૃહિણીઓને દાળનો ભાવ, તેલનો ભાવ પહોંચાય છે અત્યારે?
હા, એ થોડુંક વધારે છે, પણ એ આઘું પાછું કરીને આ દાળના બદલે આ દાળ જે સસ્તી હોય એ ખાઈ લઈએ, પા બધી ભેગી કરીને ખાઈ લઈએ, ચાલે છે. તુવેરની દાળ ટુકડા મળે છે પાછી સામે એકસો દસ પંદરમાં કિલો. એટલે બધા એવી
એટલે દાળ ભેળસેળ ચાલશે પણ પક્ષમાં ભેળસેળ નહીં ચાલે.
ન ચાલે, ભાજપ સિવાય કોઈ ન ચાલે, ભાજપ જ જોઈએ. અને એ જ હોય શાંતિ, દરેક પ્રકારે શાંતિ માટે તો ખાસ.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, દાળના ભાવ વચ્ચે, તેલના ભાવ વચ્ચે દાળ સસ્તી ખાઈ લે છે, દાળમાં ભેળસેળ કરીને દાળ ખાઈ લે છે, તેલ સસ્તું ખાઈ લે છે, પરંતુ પાર્ટી બીજી નહીં જોઈએ, પક્ષ એક જ જોઈએ. બીજા લોકોએ તેમની સાથે વાત કરીએ. શું નામ છે બા?
હર્ષિદાબેન.
શું લાગે છે, ચૂંટણી આવે છે, માહોલ કેવો છે, કયો પક્ષ જીતશે?
મને તો લાગે છે ભાજપ જ જીતશે.
કેટલા વર્ષથી વોટ આપો છો?
હું તો ઘણા વર્ષથી આપું છું.
ઘણા વર્ષથી આપો છો. ઘણી બધી પાર્ટીઓને આવતા જતા જોઈ હશે તમે, તો કોનું કામ સારું લાગ્યું?
હા, મોદીનું.
આપણે વિસ્તારમાં કામ કેવું થયું?
સારું થયું છે, આપણે સારું કામ છે ઘાટલોડિયા.
તો આપણે વિસ્તારના કામની વાત કરીએ, આગળ આપણે જોયું ઘણી જનતા સાથે વાત કરી તો એમણે એમ કીધું કે વિકાસ નથી જોવા મળતો.
ના ના, બધું સારું જ છે આમ તો, એવું કંઈ નથી.
મોંઘવારીના મુદ્દે શું કહેશો?
એ તો શું થાય, એ તો મોંઘવારી તો એ બધાને નડતી જ હોય ને, એવું થોડું બધાને નડવાની જ છે. એ તો અત્યારે સ્વાર્થ છે ત્યાં સુધી જ તે, પછી તો તમે દેખા જાયગા, પછી પતી ગયું, ચૂંટણી પતી જાય એટલે પછી ગયું,
એટલે આપણે એમ કહી શકીએ કે ચૂંટણીના સમયે જ ખાલી પ્રજા ઉપર ધ્યાન આપવામાં આવે છે,
પછી કંઈ નહીં. પછી તો તમે બોલાવો તોય આવતા નથી.
તો બીજા કોઈ પક્ષનો આપણી પાસે ઓપ્શન નથી?
ના, એવું તો કોઈ ઓપ્શન નથી, પણ આ લોકો એવું જ કરે છે. જોઈએ તારે આમ પગમાં પડી જાય, પછી કંઈ નહીં.
જોઈ શકો છો, બીજા કોઈ પક્ષનો ઓપ્શન નથી એટલે પણ લોકો એક પક્ષ બાજુ જઈ રહ્યા છે. શું નામ છે તમારું?
ગીતાબેન.
ગીતાબેન, હમણાં ચૂંટણી આવે છે થોડાક સમયમાં, શું લાગે છે કયો પક્ષ જીતશે વિસ્તારમાં?
મોદી.
આપણે પૂર્વ વિસ્તારની વાત કરીએ કે અહીંયા જે ઉમેદવાર ઊભા છે, ઉમેદવારનું કામ જોઈએ છીએ કે માત્ર આપણે તેમનો ચહેરો, મોદીનો ચહેરો જ જોઈએ?
ના, મોદી તો ખરું, પણ મોદીએ જે કર્યું છે એવું જે આવે, આપણે તો ભારતનો વિકાસ થવો જોઈએ, ગુજરાતનો વિકાસ થવો જોઈએ અને મોંઘવારી જેમ બને એમ મધ્યમ વર્ગને જીવી શકે એવી ઘટવી જોઈએ.
આપણે વાત કરીએ છીએ વિકાસની, આપણે વાત કરીએ છીએ બીજા વાયદાઓની, તો મોંઘવારી વધતી જાય છે, લોકો બેરોજગાર જે છે, બેરોજગારી વધતી જાય છે, શિક્ષણમાં તકલીફ પડી રહી છે. શું કહેશો આ મુદ્દે?
એ તો જેવી જેની યોગ્યતા એ પ્રમાણે મળી રહે, એને તો રોજગાર મળી રહે કે નોકરી ધંધા, જે જેની યોગ્યતા ભણ્યા હોય એ પ્રમાણે મળે. એમાં તો કોઈ એમાં મોદીનું એ ના કંઈ ચાલે કે કોઈ બીજાનું એ ના ચાલે.
આપણે સરકારની વાત કરતા હોઈએ છીએ, સરકાર પાંચ વર્ષમાં એક જ વાર મળવા આવે છે કે પછી વિસ્તારમાં મળવા આવતા હોય છે?
એ તો હવે કહી ના શકાય બહુ એનું.
એટલે તમારા વિસ્તારમાં મળવા આવે છે ખરી અહીંયાનો ઉમેદવાર?
આવે, ચૂંટણી હોય એના પહેલાં પહેલાં આવે, તમારી શું તકલીફ છે પૂછે બધું.
આ તો એવું થઈ ગયું ને કે ચૂંટણી આવે છે ત્યારે જ મળવા આવે છે.
ના, એ એવું એ નથી કે ચૂંટણી આવે તો આપણા જે અમુક થતું હોય એ તો થાય છે જ, વિકાસ એ થાય છે, જે જરૂરિયાતો હોય એ પૂરી કરે છે સરકાર. એવું એ નહીં કે સરકાર કોઈનું જોતી નથી કે વિચારતી નથી.
તો ગૃહિણી તરીકે મોંઘવારીના મુદ્દે શું કહેશો?
મોંઘવારી તો નડે જ છે બધાને, પણ હવે જે થતું હોય મોંઘવારી, કારણ કે અત્યારે વરસાદ નથી એટલે એનું કંઈ કહી ના શકાય મોંઘવારીનું તો. તો ચાલે.
જોઈ શકો છો તમે, મુદ્દાઓ ઘણા છે, પરંતુ પક્ષ એક જ છે, ભાજપ. લોકોને અત્યારે એક જ પક્ષ તરફ રસ છે, એક જ પક્ષ લોકો માંગે છે. વિપક્ષમાં કોઈ મજબૂતી નથી તેવું કહી શકીએ, કેમ કે કોઈની પાસે ઓપ્શન જ નથી. લોકો વાત કરે છે, મુદ્દાઓ ઘણા બધા છે, મોંઘવારી નડે છે, છતાં પણ એમ કહે છે કે વિશ્વાસ એક જ પક્ષ પર છે. આવો જાણીએ બીજા નાગરિકો પાસે શું છે તેમનો મત, શું છે તેમના મુદ્દો. શું નામ છે કાકા?
ગોરધનભાઈ.
શેનું કામ કરો છો?
શાકભાજી.
કેટલા વર્ષથી છો?
એ તો અમારો તો ખેતીનો છે એટલે કાયમ કરવી જ છે યાર.
ખેડૂતોને અત્યારે ઘણી બધી તકલીફ પડી રહી છે, લોકો કહે છે ભાવ નથી મળી રહ્યા, શું કહેશો આ વિશે?
આપણે સાચી જ વાત છે ને, કંઈ ભાવ તો મળતા જ નથી, બરાબર. વીસ રૂપિયા કિલો ને પંદર રૂપિયા કિલો ને એ ભાવ મળે છે યાર.
તો મુદ્દાઓને જોઈને આ વખતે મત થશે એવું લાગે છે?
એ મત તો અમે કરવી જ છે ને કાયમ. આજકાલના નહીં, વીસ ચાલીસ વર્ષ થયા તારના કરવી જ છે યાર.
એવું લાગે છે આ વખતે કોઈ બીજા પક્ષને મોકો મળે?
આમાં બીજા પક્ષ કોને મળે? બધા જે કરતા હોય એ જ કરવાના હરિયા, બીજા તો કંઈ મળવાના નથી.
એટલે વિપક્ષમાં મજબૂતાઈ નથી એવું છે?
આમ એવું તો આપણાથી ના કહી શકાય, પણ જે ચાલતો એ ચાલવાનું હરિયો. હા,
પણ જે તકલીફ છે તે કોઈકને તો દૂર કરવી પડશે ને.
તકલીફ કોણ દૂર કરે? આ ભાજપમાં ચાલે છે, ભાજપમાં દે છે. હા
રજૂઆત કરો છો ખરી?
હા, બીજું તો શું કરે, શાકભાજી વેચવી છે.
કઈ જવાબ આવે છે ઉપરથી?
ઉપરથી કંઈ જવાબ નહીં આવતો, હું બીજો આવે? અમે તો હવના હારવા રહીશું.
જોઈ શકો છો, તકલીફો તો છે ઘણી બધી, પરંતુ આપણે જેમ વાત પહેલાં પણ કરી એમ કે હાલમાં કોઈ વિપક્ષ મજબૂત નથી, સામે કોઈ જવાબ આપવાવાળો નથી, ઉકેલ પણ નથી મળી રહ્યો. એટલા માટે અત્યારે લોકો પાસે કોઈ ઓપ્શન નથી. એટલે અત્યારે શું કરે લોકો? અત્યારે એક જ પક્ષ છે એટલે એ બાજુ વળી રહ્યા છે. આવો જાણીએ નાગરિકો પાસે.
શું નામ છે કાકા?
હા, દયારામભાઈ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કોણ જીતશે?
અમારા દ્રષ્ટિએ તો એવું લાગે છે કે ભાજપ સિવાય બીજા કોઈને આવે આની શક્યતા નથી. ઘાટલોડિયામાં કાયમ ભાજપ જ આવે છે ને ભાજપ જ રહેશે.
કોઈ પણ જાતની તકલીફ કે કઈ સમસ્યા ખરી?
અહીંયા છે નહીં કોઈ સમસ્યા નથી, તકલીફ નથી.
વિસ્તાર સંપૂર્ણપણે ઓકે છે?
હા, સંપૂર્ણપણે સારો જ છે વિસ્તાર, શાંત છે, બધું જ કામ થાય છે, અહીંયા કોઈ તકલીફ નથી. હા
ચારસો પ્લસની વાત ચાલે છે ભાજપ સરકાર દ્વારા કે આ થઈ શકશે?
હા, ચોક્કસ. અમને બાકી ગેરંટી છે કે ચારસો ઉપર જશે.
આપણે વિકાસની વાત કરીએ છીએ તો વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળે છે?
વિકાસમાં વિસ્તાર એટલે વિસ્તારમાં તો ઘાટલોડિયા વિસ્તાર છે ને, અને આપણે અત્યારે ગાંધીનગરમાં આવશે ને અમિત શાહ.
વિસ્તારમાં વિકાસ નહીં, વિકાસ વિકાસ કેવો જોવા મળે છે?
વિકાસ સારો જ છે, એકંદરે સારો જ છે
છેલ્લા દસ વર્ષમાં શું અહીંયા શું કઈ રીતનો વિકાસ થયો?
વિકાસ. અહીંયા બધું કામ થઈ ગયું છે, કોઈ બાકી રહ્યું નથી. ગટરનું કામ, પાણીનું કામ થઈ ગયું છે, પછી જે કંઈ જે વ્યવસ્થા છે લાઇટની છે, બધી જ વ્યવસ્થા અહીંયા થઈ ગઈ છે.
આગળ વાત કરતા એવું જાણવા મળ્યું છે કે ઘણી તકલીફ છે, કોઈ રજૂઆત કરીએ તો સાંભળતો નથી, આવા કોઈ પ્રશ્નો બન્યા છે?
અત્યાર સુધી તો બન્યું નથી અમારે, મારે મારી જાણમાં તો નથી.
લોકો મળવા આવે છે, ઉમેદવારો મળવા આવે છે ખરી?
હા, આવે છે ને, અત્યારે હાલમાં હજુ નથી, બસ શરૂઆત થશે એટલે આવશે, આવે જ છે મળવા.
એટલે આપણે એવું કહી શકીએ ખાલી ચૂંટણીના સમયે જ મળવા આવે છે?
ના, ચૂંટણીના સમયમાં તો આવે જ છે, પણ પછી તો ક્યારેક આવે કે ના પણ આવી શકે, એવું તો બને. એમને કામ હોય, નવરાશ હોય તો જરૂર કામ હોય તો આવે.
બીજું કોઈ અહીંના જે ઉમેદવાર છે, અહીંના યુવા માટે કે વૃદ્ધો માટે કોઈ યોજના અહીંયા આપવામાં આવી છે, કોઈ એવું થયું છે?
વૃદ્ધો માટે વૃદ્ધો માટે તો બીજું તો કંઈ હાલમાં તો એ ધ્યાનમાં નથી મારે. વૃદ્ધો માટે બીજું તો ખ્યાલ નથી.
પેન્શન યોજના ખ્યાલ છે તમને?
પેન્શન યોજના છે ને, ચાલુ જ છે એ તો. અમે તો રિટાયર્ડ છું, તો મારી પેન્શન મળે જ છે. હા, મારી તો પેન્શન.
જોઈ શકો છો, દરેક યોજનાનો અત્યારે ફાયદો લઈ રહ્યા છે. એમના એમના પ્રમાણે વિસ્તારમાં કોઈ જાતની તકલીફ નથી, સંપૂર્ણપણે વિસ્તાર કમ્પ્લીટ જ છે. આપણી સાથે બીજા લોકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
नहीं नहीं भैया, मैं नहीं।
જી જી, અહીંયા બોલી નથી રહ્યા. આપણી સાથે બીજા લોકો, તેમની સાથે વાત કરીએ. શું નામ?
હિરેન ચાવડા.
શું લાગે છે હિરેનભાઈ, ચૂંટણી આવે છે, કોણ જીતશે?
જે છે તો કોઈ અમારા જેવાનું શું આમાં કાંઈ નથી. અમારા મકાનો પાડે છે, હવે વોટે આપવાનું મગજ ઈચ્છા નથી.
શું સમસ્યા શું થઈ રહી?
રેલવેવાળા રોડ કાઢે છે, અમારે ઘર ચાર મકાન જાય છે મારા ચાંદલોડિયા રેલવે સ્ટેશન. હવે આ લોકોને વિકાસ એ વિકાસ, અમારા ઘર પાડીને વિકાસ કરશે?
એટલે આપણે એવું કહી શકીએ કે આ લોકો ખાલી માત્ર વાયદાઓ જ કરે છે પુરાણા?
વાયદાઓ જ કરે છે. અમારા ચાર પાંચ મકાન છે ઘરે. મેં પૂરા જે વ્યાજ ભરું છું, નોકરી કરું છું એસકે બોયની, વ્યાજ ભરું છું મહિને મહિને. હજી મકાનો પાડવા આવવાના પાછા ચાંદલોડિયા.
મોંઘવારીના મુદ્દે શું કહે?
મોંઘવારી તો આ પ્રમાણે અમારા મધ્યમ વર્ગવાળા માટે સારું નથી.
આ ભાજપ આવે કે કોંગ્રેસ આવે, અમારી માટે કાંઈ સારું નથી, ખરાબ જ છે.
જોઈ શકો છો તમે, તકલીફ પડી રહી છે લોકોને. માત્ર એવું નથી કે સંપૂર્ણપણે કે કોઈ તકલીફ નથી કે બધાને ઓકે જ છે વિસ્તારમાં, તકલીફ છે, પોતાના અંગત પણ તકલીફ છે, પક્ષ માટે તકલીફ છે, વોટ કરવા નહીં જઈએ તેવી પણ વાત થઈ રહી છે. બીજા લોકો સાથે વાત કરીએ, નાગરિકો સાથે જોઈએ, જાણીએ તેમના મત શું છે. શું નામ છે બા?
સોલંકી પદ્માબેન.
શું લાગે છે પદ્માબેન, ચૂંટણી આવે છે, કયો પક્ષ જીતશે? આ
મોદી મોદી.
કેવું કામ છે મોદી?
મોદીનું કામ સરસ છે. હવે અમારે
પહેલાંની સરકાર કરતાં અત્યારની સરકારમાં ફરક છે?
ફરક તો દેખાય છે ને. રાત
તમારા વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળે છે?
અમારા ઘાટલોડિયામાં તો સારો વિકાસ થયો છે. નવી સ્કૂલો થઈ, બધું સારું થયું, પાણીની વ્યવસ્થા થઈ, બધું સારું થયું. પછી
મળવા આવે છે કોઈ ઉમેદવાર મળવા આવે છે?
અમારે તો બાજુમાં જ છે ગોહિલ, મયુર ગોહિલ બાજુમાં જ છે.
જી જી, તમે જે પ્રમાણે જોઈ શકો છો કે કોઈ પણ જાતની તકલીફ નથી આમને, પરંતુ દરેકના પોતાના મુદ્દા છે. જનતા એટલે એવું નથી કોઈ એક જ બાજુ ઢળી રહી છે. હા, ઢળે છે, પચાસ સાઠ ટકા લોકો એક જ બાજુ છે, પરંતુ સામે બીજા ત્રીસ ચાલીસ ટકા લોકોને સમસ્યાઓ પણ છે. વિસ્તારમાં એવું નથી કે સંપૂર્ણપણે બધા લોકો બધી જનતાને સારી રીતે. શું નામ છે કાકા?
વસંતભાઈ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કેવો માહોલ છે, કયો પક્ષ જીતશે?
હવે અત્યારે તો નક્કી ના કહી શકાય. અત્યારે કહેવાય નહીં.
એટલે ડગુમગુ લાગે છે કે બીજો કોઈ પક્ષ આવી શકે એવું લાગે છે?
કદાચ ભાજપ આવી જાય. બોલો.
કોંગ્રેસ પણ ઘણો સારો આ વખતે દેખાવ કરી રહી છે. ભારત જોડો યાત્રા હમણાં એમણે કરી, શું લાગે એનાથી કોઈ ફરક પડશે ખરી?
હા, થોડી અસર પડશે. કોંગ્રેસ થોડીક ટક્કર આલશે, પણ હવે થોડોક હજુ જુઓ એટલો માહોલ નથી જામ્યો.
આમ આદમી પાર્ટી પર રેસમાં જેવું કહી શકીએ?
ના, એ બિલકુલ ઓછી આવશે.
જોઈ શકો છો તમે, એક જ પાર્ટી છે, બીજી પાર્ટીની જે વાત ચાલે છે થોડીક અસર પાડશે, પરંતુ જીતવાની વાત આવે આવે જ્યારે તો એક જ પક્ષની વાત ચાલે છે. શું નામ છે તમારું?
મારા નરેશ પ્રજાપતિ.
ચૂંટણી આવે છે, કયો પક્ષ લાગે જીતશે?
મોદી સરકાર જીતવાની છે એંસી ટકા.
કામ કેવું છે મોદી સરકારનું?
બહુ સરસ કામ છે. જે સિત્તેર સાલ મેં નહીં કર્યો, આપ મોદી સરકાર દસ સાલ મેં કરી કાઢ્યો.
આપણે વાત કરીએ બીજા પણ પક્ષ છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, રેસમાં લાગે છે આ વખતે?
ના, નહીં, એટલો નહીં લાગે રેસમાં. જેટલો મોદી સરકાર કામ કર્યો એટલો નહીં લાગે.
કઈ કઈ યોજનાઓ છે કે તમને ફાયદા મળ્યા છે?
બધી યોજના મળી છે. મેં એક પ્રજાપતિ છું, મેં માટલોના કામ કરું છું. મને મોદી સાહેબની બધી જાણકારી, બધી સુવિધા મળી છે. વિશ્વકર્મા યોજનાથી લોન મળ્યો છે, મ્યુનિસિપાલિટીથી અમને લોન મળ્યો છે. દરેક ચીજમાં દરેક ચીજમાં અમારો ફાયદો થયો અહીંયા અને ગામડે, રાજસ્થાન, બધી જગ્યા.
મોંઘવારી વધી રહી છે, આ મુદ્દે શું કહેશો?
તો એમાં માણસની પગારી તો વધે છે, મોંઘવારી વધે તો સાહેબ આ એ થાય ને.
બેરોજગારી પણ સાથે સાથે વધે છે.
એટલી નહીં વધતી જેટલે પહેલાં હતી એટલી રોજગારી નહીં. અમે પહેલાં ગામડામાં રહેતા હતા, અત્યારે સિટીમાં આવીને કમાવો છો તો રોજગારી નહીં વધી જાય. અમારે લીધે તો કામ થાય છે.
જોઈ શકો છો, યોજનાઓના લીધે યોજનાઓ લોકોને મળે છે. આપણી સાથે એવી પણ જનતા અત્યારે આપણને મળી, આપણને અત્યારે ખ્યાલ આવ્યો કઈ રીતે લોકો યોજનાઓને જોવે છે, યોજનાઓનો ફાયદો થાય છે.
શું નામ છે તમારું?
પરેશભાઈ.
શું લાગે છે, આ વખતે ચૂંટણી આવે છે, કયો પક્ષ આ વિસ્તારમાં ભારે દેખાય છે?
મોદી સિવાય કોઈ વાત જ નહીં.
કારણ શું?
કારણ કે ઇન્ટરનેશનલ લેવલ જે એને કામ કર્યા છે ને એ કોઈ કરી જ નહીં શકવાનું.
આપણે દેશની વાત તો કરીએ જ છીએ કે દેશમાં તેમનો જે પ્રભાવ છે પડ્યો છે, પણ સાથે સાથે આપણે જોઈએ કે રાજ્યની કે વિસ્તારની વાત કરીએ તો એના વિશે શું કહેશો?
રાજ્યમાં બધે ગામડા સુધી વિકાસ તો થયો જ છે, બધાને દેખાય જ છે. વિરોધ પક્ષવાળા વિરોધ કરવાના, બરાબર, પણ દેખાય જ છે. અને મોદી આવવાનો, બીજું કોઈ આવવાનું બી નથી.
બીજા પક્ષ આ વખતે ટક્કરમાં આવશે? હમણાં ભારત જોડો યાત્રા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી, આમ આદમી પાર્ટી ઘણા બધા વાયદાઓ, ફ્રીનું જે લાઇટ બિલ એટલે વીજળીનું છે બધું એ લોકો વાયદાઓ કરી રહ્યા છે, એના લીધે એવું લાગે છે બીજા કોઈ પક્ષ રેસમાં દેખાય એવું?
કોઈ ફ્રીવાળી રેવડી ચાલવાની નહીં, ઓનલી મોદી, બીજી કોઈ વાત ચાલવાની નથી.
ભારત જોડો યાત્રાથી કોઈ અસર પડશે?
કોઈ ફરક નહીં પડવાનો. યાત્રાઓ તો વિરોધ પક્ષવાળા તો એમનું કરવાના જ, બરાબર છે. બાકી તો
એટલે આપણે સંપૂર્ણપણે એમ કહી શકીએ કે અત્યારે જે પક્ષ છે બધી જ રીતે ઓકે છે.
બધી રીતે પક્ષ મોદી ઓકે છે અને મોદી જ આવવાનો છે સો ટકા.
તો માત્ર એક ચહેરાને જોઈને વોટ કરીશું કે પછી પાર્ટીના બધા ઉમેદવારોના કામ જોઈને વોટ કરીશું?
એનું કામ બી છે, એવું નથી કે ખાલી ચહેરો જોઈને, ચહેરો બી છે અને કામ બી છે. કામ
તમારા વિસ્તારમાં કેવું કામ છે, શું કામ થયું?
અમારા વિસ્તારમાં ઘણું બધું કામ છે, ગટર લાઈન, રોડ, રસ્તા બધું સારું જ છે, મને કંઈ લાગતું નથી.
રોજગારીને લગતા કોઈ નવા કામ શરૂ થયા છે?
રોજગારીને લગતા તો કામ તો ચાલે જ છે, બધું ઓકે જ છે, કંઈ મને કંઈ લાગતું નથી વીક પોઈન્ટ.
જોઈ શકો છો તમે કઈ રીતે લોકોનો એક જ મુદ્દો છે કે ભાજપ આવે છે, ભાજપ જ તે પહેલેથી બધું છેલ્લા દસ વર્ષથી એમનું કામ ખૂબ સારું છે. જોકે ગુજરાતમાં તો છેલ્લા ત્રીસ વર્ષથી છે, પરંતુ સત્તામાં અત્યારે લોકો ભાજપને જોવા માંગે છે. જે પ્રમાણે આપણે જોયું ઘાટલોડિયા વિસ્તારમાં જનતાએ પોતાના મુદ્દા મૂક્યા, પોતાની વાતો મૂકી, પોતાના મંતવ્ય મૂક્યા. દરેક લોકોને પોતાના અલગ અલગ મુદ્દાઓથી ઘણાને સમસ્યા છે તો ઘણાને પક્ષ સાથે તમે પોતાના વિચારો મળે છે. દરેકે પોતાના વિચારો મૂકતા જણાવ્યું છે કે ઘણા લોકોને યોજનાઓથી ફાયદો થયો છે, ઘણા લોકોને પહેલાંના પક્ષ કરતાં પહેલાંનો પક્ષ જે સત્તામાં હતો ત્યાંથી લઈને અત્યારનો પક્ષ જે સત્તામાં છે ઘણો ફરક જોવા મળ્યો છે. ધંધાકીય માણસો સાથે વાત કરી, સામાન્ય જનતા સાથે વાત કરી, લોકોને મોંઘવારી નડે છે, દાળમાં ભેળસેળ ચાલશે, મોંઘવારી છે તો સસ્તી દાળ લઈને ખાઈ લેશે, પરંતુ પક્ષમાં ભેળસેળ નહીં ચાલે. ભાજપ જ જોઈએ ને ભાજપનો ગઢ કહેવાતો આ ઘાટલોડિયા વિસ્તાર, જ્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ચૂંટણી લડતા હોય છે અને જોઈ શકીએ છીએ કઈ રીતે જનતા તેમનો સાથ આપે છે. કંઈ વાંધો નહીં, આવા આપણે મળશું લોકો સાથે, બીજા પણ લોકો સાથે વાત કરશું, અલગ અલગ વિસ્તારમાં જશું, અલગ અલગ લોકોના મુદ્દાઓ સાંભળશું, તેમના વિચારો સાંભળશું, પક્ષ વિશે તેમનું શું કહેવું છે એ સાંભળશું. ત્યાં સુધી જોતા રહો jantanopower, bulletin India, ભરોસો ગુજરાત.